સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને બધું કામ થઈ ગયું છે અને વૈભવને રમાડું છું અને વૈભવ રમે છે ને ત્રણ વાગી ગયા છે, તો હવે ચા બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો ચા બનાવવા જવું છે. વૈભવ રમે છે અહીંયા. શું કરા વૈભવ? ભેકરામાં રમે છે એકલો એકલો બેઠો બેઠો. શું કરા? તો ફૂલ તોડ, આપણે ફૂલ તોડ. વૈભવ ફૂલ તોડ આપણે. વૈભવ નહીં નહીં, ગાડી પડશે, ગાડી નહીં હલાવવી. ફૂલ તોડે છે વૈભવ, ફૂલ તોડે છે. ફૂલ તો બહુ મસ્ત ફૂલ આવી જતા છે. ગાડી ભરી બસ આમ તોડીને નાખવાનું હાવ. કેટલા મસ્ત ફૂલ છે, બધાને તોડી લેવાના. તો બહુ મસ્ત સરસ મજાના ફૂલ ઝાડ છે, શોના છે ફૂલ. તો તો બહુ સરસ મજાના ફૂલ છે. બસ તોડતો નહીં બહુ હો. તો મસ્ત ફૂલ ઝાડ છે, વૈભવ તોડે છે. તો બહુ સરસ ફૂલ આવે છે. અને આ પણ ફૂલ ઝાડ જ છે, ઘણા બધા ફૂલ આવ્યા છે. તો ઘણા બધા ફૂલ આવ્યા છે, બહુ મસ્ત ફૂલ ઝાડ છે. આવા ધ્રુવી તું તો રંબો આ બે ભાટું રંબો ને. ધ્રુવીને બે ભાટું રમે છે એમ એમ. તો ત્રણ વાગી જશે અને હવે ચા બનાવવાની ચાની ટાઈમ થઈ ગઈ છે. તો હવે અંદર જઈને ચા બનાવી આવું અને પછી વૈભવને રમાડું. વૈભવને વૈભવ રમે છે બહાર, તો અંદર આવી જશે. ચા બની ગઈ છે. વૈભવ શું કરે છે? થાગે સા દૂધ પીવે છે વૈભવ. તો સાડા ત્રણ થઈ જશે અને સા દૂધ પીવે છે વૈભવ. અને ચા પણ બની ગઈ છે, ચા બની ગઈ છે, તો એ પી લઈએ.
બસ એમ ન કરાય પાછું. વૈભવ, હા, નાને જવાનું હાલ રિયલ નાનો જવાય, પડી જવાય જો ને. તો વૈભવ તો ધાબા માથે જાય છે રમવા, હું વૈભવની હારે છું. તો બકાલું લઈ આવ્યા છે, બકાલું. તો બકાલું આવી ગયું છે. હાલ વૈભવ આવી આવ, એ વૈભવ. તો બકાલું લેવા જતી ને બકાલું ઘણું બધું લઈ આવીશું. અને હવે અંદર જઈ, અંદર રૂમમાં અંદર આવી ગયા છીએ અને લાઇટ લાઇટ નથી તો લાઇટ કરીએ. એ વૈભવ, વૈભવ બહાર બેસી ગયો છે. તો આમાં બકાલું લઈ લઈએ. તો બકાલું લઈ આવીશું અને તો બકાલું લઈ આવીશું અને બકાલું તો ઘણું બધું બકાલું લાવીશું. તો ગોઠવી મારા બાપ. હવે વૈભવભાઈ આવી ગયા છે દ્રાક્ષ ખાવા. તો ખમો હવે ઘડીક ધોઈ દઉં હો, ખાતો નહીં. તો બકાલું લઈ આવીશું અને હજી ધોવાનું બાકી છે તો ધોઈ નાખું. આ દ્રાક્ષ છે તો વૈભવ ખાય તો ધોઈ નાખું. તો તપેલીમાં દ્રાક્ષ ધોવી છે. તો વૈભવે ખાવાનું શરૂ કરી દીધું છે ધોયા વગર. તો આ વૈભવભાઈ ખાવાનું શરૂ કરી દીધું. હમણાં ખાતો નહીં વૈભવ, ધોઈ નાખવા દે પેલા. તો ખાય હો, ઉભો રે વૈભવ. જો આમ આમાં લઈ દઉં લે. હા હા, એમાં નહીં, આમાં જો સાબડીમાં લઈ દઉં. તો આ દ્રાક્ષ લઈ લે, ડીશ લઈ લે, ડીશ લઈ લે. તો દ્રાક્ષ ધોઈ દીધી છે. જો સાબડીમાં હું લેવાય, જો આ ગળી દ્રાક્ષ છે. આલે આ લુરખો લઈ લે. તો આ ગળી છે. તો દ્રાક્ષ ધોઈ નાખી છે. અને હવે આખા રીંગણાનું આખા રીંગણાનું શાક બનાવવાનું છે મસ્તીનું. તો બહુ મસ્ત કાંટાળા રીંગણા છે. તો જોઈ શકો છો આમાં કાંટા છે. તો રીંગણામાં તો દેખાય છે કાંટા દેખાય છે, આ રીંગણામાં કાંટા છે, વાગી જાય એવા છે. તો જો આ કાંટા છે, તો કાંટાળા રીંગણા છે, દેશી રીંગણા કહેવાય. તો તો આમાં છે મોટા મોટા કાંટા છે. તો જો આ બહુ વાગી જાય. તો દેશી રીંગણા કાંટાળા રીંગણા છે. અને આ છે ઘરની વાડીની કોબી હતી, તો ત્રણ લેતી આવીશું. તો બહુ મસ્ત કોબી છે. અને વૈભવ તો દ્રાક્ષ ખાય છે. તો વૈભવ દ્રાક્ષ ખાય છે તો હું થોડીક શાખી લઉં, હું ખાઈ લઉં થોડીક. બહુ મસ્ત દ્રાક્ષ છે. અને પછી રસોઈ બનાવું. લેની ખવડાવું તો ખાતો નથી. તો હવે રીંગણાનું શાક બનાવવા શાક મૂકવું છે આખા રીંગણાનું. તો હવે પહેલાં તો સાડા પાંચ થઈ જશે અને રસોઈની ટાઈમ તો થઈ ગઈ છે. વૈભવ ધાબા માથે રમવા ગયો છે અને ચા પી લઉં પછી રસોઈ બનાવું. ક્યારેક હું પહેલાં ચા પીને રસોઈ બનાવું તો હટ બની જાય રસોઈ. તો ચા પી લઉં પછી રસોઈ બનાવું. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેશો. અને આજે સાડા પાંચ થઈ ગયા છે તો આજ વ્લોગ પૂરો કરીશું.